અય, મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, બધાને ખબર છે એનો વર તો હારો ન જ હોય.
મમ્મી, મમ્મી, ભૂખ લાગી છે. આજ જમવામાં શું બનાવ્યું?
શાક રોટલી.
મને શાક રોટલી નથી ભાવતું.
તો પછી મારા દીકરાને શું ખાવું છે? મેગી બનાવી દઉં કે પાસ્તા કે પછી પીઝા?
વાહ, અત્યારના ટેણિયાના શાક નો ભાવ તો કેટલા ઓપ્શન મળે કે બેટા? અમને જયારે નાના હતા ત્યારે શાક નો ભાવતું ને તો અમને બે જ ઓપ્શન મળતા, શાક ખાવું છે કે ઝાપટ? અને અમે બે ખાતા, પેલા ઝાપટ ખાતા ને પછી રોતા રોતા શાકી ખાતા. શાક ખવડાય શાક અને ખવડાવું મેગી એને શાક. અપો અપો અપો, આ શું કર્યું?
દેખાતો નથી, પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે, આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
મમ્મી, ખીર થઈ ગયું, ધોઈ દ્યો.
એ હવે તું નાનો નથી, જાતે ધોઈ લે.
ધોવામાં ભીડ પડતી હોય તો પરાણે ખવડાવતા ના હોય તો.
ઓહો હો, બોર વાર લાગી. આ શું કરે છે લી આ અંદર? હાલને હવે કેટલી વાર લાગે? આ નવા વર્ષમાં તો થોડીક ઉતાવળ રાખો હરાવ. કોકની ત્યાં જવું ને તો ટાઈમે જવાય.
અરે, હું વિચારતી હતી કે આ પર્સ લઉં, આ લઉં કે આ લઉં.
હા બાબા, ગમે ઈ પર્સ લઈ લેને, તારે પર્સ તો ખાલી મારું જ કરવાનું છે ને. હાલામાં ઝડપભાઈ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं इसका?
આ વખતે કઈ દિવાળી જેવું લાગતું જ નથી કા?
તો પતંગ ચગાય. તારું તો દર દિવાળી ઊભું હોય. આ દિવાળી કે દિવાળી જેવું લાગતું નથી હો. તો હોળી મનાય. લગાવ કલર. આની મની જતી રહે, નકર વગર કલર લાલ કરી નાખી આગળ. આઈ ગયું મોટું દિવાળી જેવું લાગતું નથી. ચાલ. દિવાળી બગાડવા આવી જાય.
એ ક્યાં જાવ છો?
આવું હમણાં.
અરે, આજ ધનતેરસ છે, હમણાં દિવાળી આવે છે, સોના ચાંદી અમને કંઈક લઈ દ્યો. અમે ઘરની લક્ષ્મી કહેવાય. અરે, સાક્ષાત માતાજીનું સ્વરૂપ કહેવાય, સ્વરૂપ. લઈ ગયો, લઈ ગયો કંઈક.
માતાજીને 2, 4, 6, 8, 10 10 હાથ હોય, એકે હાથમાં મોબાઈલ જોયો? આની મને રોટલી કરીને ચાંદી લઈ ગઈ, સોનું લઈ ગયું.
हेलो।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
कैसे
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. જા પકડતા નથી આવડતું.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય. આય, હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં.
કા કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
તારો ભાઈ અહીંયા આવી છે ને 500 તને દે ને 2-3 હજાર નું બૂસ મારું મારી દે. એની કરતા 500 માં પતાઈ આવો. 2000 બચી ગયા.
મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મેચિંગ. મારે શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય!
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.